દોસ્તો, શિયાળો આવે એટલે આપણે ખજૂર પાક બનાવતા હોઈએ છીએ, પરંતુ આ વખતે કંઈક અલગ અને ડિફરન્સ રીતે ખજૂર પાક બનાવવાના છીએ, જેથી કરી બાળકો જોઈ અને હોંશે હોંશે ખાય. દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. ફ્રેન્ડ્સ, આ વખતે આપણે ખજૂરને ગરમ કરવાના નથી, બસ કંઈક અલગ જ ટેકનિકથી આપણે આ ખજૂર પાક બનાવવાના છીએ, જેથી કરી અને એની ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે. ફ્રેન્ડ્સ, પ્રયત્ન ગમે તો લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. તો ચાલો શરૂ કરીએ. જુઓ, એક પેનની અંદર અડધી વાટકી જેટલી કાચી શીંગ આપણે લેવાની છે અને આને થોડીક શેકવાની છે. દોસ્તો, કેટલી શેકીશું? જ્યાંથી દાણો ફાટે ને ત્યાં સુધી આપણે શેકવાની છે. બસ એને ઠંડી થવા સાઈડમાં મૂકી દેવાની. અને બીજી વખતમાં આપણે બદામ લઈશું. બદામ થોડીક શેકાય એટલે એની અંદર કાજુ એડ કરીશું. બંને સાથે એડ કરવાના નથી, બસ એને થોડુંક રોસ્ટ થવા દેવાનું. બસ શેકાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. અને હવે શેકવામાં વારો આવે છે તલનો. તલ શેકીશું ને એટલે એની બાઈટ મસ્ત આવશે દોસ્તો. તો તલ પણ તતડે એટલે આપણે એને કાઢી લેવાના. હવે જુઓ, આપણી શીંગ ઠંડી થઈ ગઈ છે એટલે એના ઉપરથી છોતરા કાઢી લીધા છે અને એને આપણે મિક્સરમાં એડ કરીશું. સાથે સાથે કાજુ, બદામ, આ બધો મસ્ત એવો પાવડર બનાવવાનો છે. દોસ્તો, ધ્યાન રહે, આને આપણે બહુ ઝીણું પીસી દેવાનું નથી, બસ એકદમ કરકરું રહે ને એ રીતનું આપણે મિક્સરમાં દળવાનું છે, જેનાથી એની બાઈટ રહે અને ખાવામાં મજા પડે. જુઓ, આ રીતનો પાવડર દળાવવો જોઈએ. તો લો, ડ્રાયફ્રૂટનું કામ અહીંયા પૂર્ણ થયું. ચાલો હવે ખજૂર ઉપર જઈએ. જો, આપ બજારમાં અલગ અલગ પ્રકારના ખજૂર મળે છે, આપ કોઈ પણ ખજૂર યુઝ કરજો, મોજ તો પડવાની જ છે, કારણ કે ખજૂરની મીઠાશ જ એક મસ્ત હોય છે. બસ એની અંદરથી આ રીતે બિયા કાઢી લઈ બધા ખજૂરને તૈયાર કરીશું. બસ ધ્યાન એ રાખજો કે ક્યાંય બગડેલું ના હોય અને એની અંદર કોઈ ઈયળ ના હોય. હવે વારો આવે છે આ ખજૂરને ઝીણા ઝીણા કટ કરી લેવાનો, કારણ કે આપણે આને મિક્સરમાં થોડાક પીસવાના છીએ એટલે આ રીતનું કટ વાગવું જોઈએ, તો જ મિક્સરમાં એ આસાનીથી પીસાશે, કારણ કે મિક્સરમાં પીસતી વખતે આપણે કંઈ પણ એડ કરવાના નથી. હવે ચાલો એને આપણે મિક્સરમાં એડ કરીએ. જો મિક્સરમાં કંઈ આનું એકદમ ઝીણું પીસાવાનું નથી, આપણે ધ્યાનપૂર્વક આપણા મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ એ રીતે આપણે પીસવાના છે, નહીં તો નોર્મલ મિક્સર હશે તો બગડી જાય, બ્લેડ તૂટી જાય, એટલે ધ્યાનપૂર્વક આને આપણે મિક્સ કરવાનું છે. તો આટલું પીસાવા દેવાનું છે. પછી સાઈડમાં કરી અને એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવ્યો છે ને, એ ડ્રાયફ્રૂટનો પાવડર અહીંયા એડ કરીશું. આ બહુ જ મિક્સ થશે નહીં દોસ્તો, પરંતુ થોડુંક મિક્સરમાં મિક્સ કરવાનું છે અને ફાવટ હોય તો આ રીતે ધીરે ધીરે હળવેથી પ્રેસ કરતા જઈ અને આને આપણે મિક્સ કરવાનું છે. બસ આ રીતનું થોડું મિક્સ થઈ જાય ને દોસ્તો, એટલે આપણે એને હાથ વડે મસળવાનું છે. ચેનલ પર અવનવી મસ્ત મજાની મીઠાઈની રેસીપીઓ છે, એકવાર નજર જરૂર કરજો, આપને મોજ પડશે અને નવી નવી ટિપ્સ જાણવા મળશે. તો દોસ્તો, આ રીતે મસળતા રહેવાનું અને એની અંદર એક ચમચી કરતાં પણ ઓછું ઘી ઉપરથી એડ કરવાનું છે, કારણ કે ડ્રાયફ્રૂટનું તેલ પણ રિલીઝ થશે, એટલા માટે બહુ ઘી એડ કરવાનું નથી. દોસ્તો, આપણે આની અંદર કોઈ પણ પ્રકારનું ગળપણ ઉમેરેલ નથી, કારણ કે ખજૂર મસ્ત એવા મીઠા છે એટલે ક્યાંય જરૂર પડશે નહીં. પરંતુ આપ વધારે ગળ્યું ઈચ્છો તો ગોળ અથવા તો સાકરનો પાવડર એડ કરી શકો છો. દોસ્તો, આ બનાવવામાં ક્યાંય આપણે વધારે પડતો ગેસનો ઉપયોગ કરવાનો નથી. બસ આ રીતે બનાવીશું ને તો આપણો ખજૂર પાક લાંબા સમય સુધી ટકશે અને જલ્દી બગડશે પણ નહીં. તો લો, બે લોટ બની ગયા છે. હવે આપણે ચોપિંગ બોર્ડને સાફ કરી લઈશું ને એની ઉપર તલ પાથરીશું. આપણે જે તલને શેક્યા છે ને દોસ્તો, એ હવે એ અહીંયા લેવાના છે અને તરત જ આપણે રોલ વાળ્યા પછી તરત જ લેવાના, જેથી એ પરફેક્ટલી એની પર ચોંટી જાય તો એ દેખાવ પણ મસ્ત આવશે અને ખાતી વખતે ક્રન્ચી બાઇટ પણ આવશે. પ્રયત્ન ગમે ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. દોસ્તો, બચ્ચાઓને દેખાવમાં ગમે ને એટલા માટે આની ઉપર આપણે કંઈક નવી ડિઝાઇન બનાવીશું, જેથી પ્રેઝન્ટેશન સારું લાગશે અને ખાવામાં મજા આવશે. અહીંયા જુઓ, દાળ માટેનું વલોણું છે ને એની સ્ટીક એકદમ પતલી પતલી છે, એને લીધી છે. આપ ઈચ્છો તો બીજું કંઈ પણ આવું સીધું હોય ને એને લઈ શકો છો. બસ ઉપરથી હળવે હાથે પ્રેસ કરવાનું એટલે આ રીતની જગ્યા થાય. અને હવે વારો છે ખજૂર સાથે ચોકલેટનો સંગમ કરવાનો. દોસ્તો, કમ્પાઉન્ડ ચોકલેટ બજારમાં મળે છે, એને લાવી અને થોડીક જ વપરાશે, વધારે વપરાશે નહીં. બસ પાણી ગરમ મૂકી એની ઉપર આપણે ચોકલેટને ઓગાળવાની છે અને ચોકલેટ ઓગળી જાય ને એટલે દોસ્તો આ જે ગેપ પાડી છે ને આપણે એની અંદર ચોકલેટ આપણે એડ કરીશું. દોસ્તો, આ કરવું ટોટલી ઓપ્શનલ છે, આપ ઈચ્છો ને તો જ કરજો. અમે અહીંયા બચ્ચાઓને ભાવે ને એટલા માટે ચોકલેટ યુઝ કરી છે. અને ચોકલેટ કેવી, કમ્પાઉન્ડ ડાર્ક ચોકલેટ લીધી છે, જેનાથી એનો દેખાવ પણ મસ્ત આવશે. અને દોસ્તો, આને તમે પાઇપિંગ બેગથી કે ચમચીથી આ રીતે એડ કરી શકો છો. અને હવે વારો આવે છે મસ્ત એવા મુખવાસમાં ઝીણી ઝીણી ચોકલેટ આવે છે ને દોસ્તો, એ અથવા તો કેક ઉપર સજાવવાની આવી પણ ચોકલેટ આવે છે, એને તમે ઉપરથી એડ કરશો ને તો ચોકલેટ ઓગળેલ છે અને ઉપર મસ્ત રીતે ચોંટી જશે. દોસ્તો, બસ આટલું કર્યા પછી આને ફ્રીજમાં 2 કલાક સેટ થવા દેવાની, ત્યારબાદ જ આને કટ કરવાનું છે. દોસ્તો, કટ કરવામાં ધારદાર ચપ્પુ જ યુઝ કરજો તો જ એ કટ થશે. આપની જેવી ઈચ્છા હોય એ અનુસારના કટ મારી અને આને તૈયાર કરજો. તો લો દોસ્તો, આપણો આ ખજૂર પાક કંઈક અલગ રીતે બનીને તૈયાર છે. છે ને જોતા જ દેખાવમાં મસ્ત એવું ખાવાનું મન થઈ જાય. તો દોસ્તો, બચ્ચાઓને હોંશે હોંશે ગમશે અને મોટાઓ પણ કહેશે વાહ, શું મસ્ત કંઈક નવીન બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.